વાળવામાં આવતા નથી ઇતિહાસ એનો સાક્ષી છે અહંકાર હંમેશા હારે છે અહંકાર હંમેશા હારે છે આ દેશમાં રોટી બેટી રાજ અને ધર્મની રક્ષણ કરનારા લોકોને પોતાની કુખે ઉછેરનારી દેશની તમામ માતૃશક્તિને આપણે વંદન કરીએ છીએ પણ આજ દેશની દીકરીઓના દામન ઉપર દાગ લગાડનારા લોકો હામે દીકરીઓએ જોહર કરવાની પ્રતિજ્ઞા લેવી પડે એ આપણી સૌની છે મારી બેનો આ તમારા દામન ઉપર દાગ લગાડનારા લોકો સામે તમારે જોહર કરવાની જરૂરત નથી હજી જવતલિયાઓ ઘણા જીવી રહ્યા છે તમે મુંજાવમાં મને સંપૂર્ણ વિશ્વાસ છે સ્વાભિમાન ની લડાઈમાં શક્તિ નો વિજય થાય ઓગાળવા માટે આપણે સૌ એકજૂટ થઈ અઢારેય વર્ણ સાથે મળી અને હાથમી મતદાન કરવાનો અવસર મળે ને ત્યારે પંજાનું બટન દબાવીએ એવી આપ સૌને હૃદયપૂર્વકની વિનંતી